રાજપારડી પોલીસની માનવતા ઉત્તરાયણ પર્વે વાહન ચાલકોની સુરક્ષા માટે સુરક્ષા કવચનું વિતરણ. ગળામાં દોરી ન ફસાય તે માટે પહેલ. બાઇક ચાલકોને સેફ્ટી ગાર્ડ લગાવી આપી સુરક્ષા નિશ્ચિત કરી. ગરીબ બાળકોને પતંગ વહેંચી રાજપારડી પોલીસે ઉજવી અનોખી ઉત્તરાયણ. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ગણતરીના કલાકો બાકી છે, ત્યારે પતંગની કાતલ દોરી વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થતી હોય છે. ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોના ગળામાં દોરી ફસાવાના કારણે ગંભીર અકસ્માતો સર્જાતા હોય છે. આ જોખમને ટાળવા માટે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની રાજપારડી પોલીસ દ્વારા એક પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. રાજપારડી પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને સ્ટાફ દ્વારા માર્ગ પરથી પસાર થતા બાઇક ચાલકોને રોકીને તેમના વાહન પર સેફ્ટી ગાર્ડ એટલે કે લોખંડના સુરક્ષા તાર લગાવી આપવામાં આવ્યા હતા. આ તાર લગાવવાથી જો પતંગની દોરી સામેથી આવે તો તે સીધી ચાલકના ગળાને બદલે આ તારમાં ફસાઈ જાય છે, જેથી મોટી જાનહાનિ નિવારી શકાય છે. માત્ર સુરક્ષા જ નહીં, પરંતુ પોલીસે સામાજિક ઉત્તરદાયિત્વ પણ નિભાવ્યું. ઉત્તરાયણના આનંદથી કોઈ વંચિત ન રહી જાય તે માટે પોલીસે વિસ્તારના જરૂરિયાતમંદ બાળકોને પતંગોનું વિતરણ કર્યું. પતંગો મેળવીને બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી. પોલીસની આ સેફટી અને સ્મિતવાળી કામગીરીને રાજપારડી પંથકની જનતાએ પણ બિરદાવી. કાયદો અને વ્યવસ્થાની સાથે માનવતા મહેકાવી આ કામગીરી અન્ય પોલીસ મથકો માટે પણ પ્રેરણારૂપ બની છે.